તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને, હો. આખો જો આજે તું તમે તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
મને ખોટી રીતે ભાઈ રહ્યો, બીજું કઈ નહીં.
આ એક બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા, મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પાડવાનું. હું કીધું હોળીના હવા જો છો તમે, હા એવું નહીં કરવાનું, કંઈ મૂંઝાતો નહીં. હું કીધું હા, સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા,
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો.
કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. હો, એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા, હું નવનીતભાઈ, નવનીત હારે જ છું. હા હા, ચાલુ રાખો ને એક મિનિટ. હા. મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર.
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ, પરસો તો વાત કરશું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને હું આયા ઉદયપુર છું.
હા હા.
એટલે ખાસ શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય અહીંયા.
હા ભાઈ.
ભાઈ એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ. સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
આવી જાય, આવી જાય તો સમાજનું કામ છે, એમાં ક્યાંય
ઓકે, હા બસ ચાલો, ઓકે. બસ બસ, કાંઈ વાંધો નહીં, બસ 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 વાંધો નહીં, ચાલો ઓકે.
હા ને હીરાલાલ?
હા સીતારામ સીતારામ.
હા સીતારામ.
હા, કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું?
હા.
ને આખા સમાજનો ટેકો તારા રહેશે હો.
હા.
કાંઈ નહીં મૂંઝાતો હો ને. હો, આંસુ નહીં પડતો, તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા. હા, હિંમત રાખ, બધું ઈશ્વર છે કે નહીં આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય.